ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની પ્રેરક ઉપસ્થિતિમાં આણંદ તાલુકાના સારસા ગામના મેઇન ગેટથી જાહેર સફાઈ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સ્વચ્છતા શપથ અને જાહેર સફાઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત સ્વચ્છતા શપથથી કરવામાં આવી, જેમાં ઉપસ્થિત અધિકારીઓ, લોકપ્રતિનિધિઓ તેમજ ગ્રામજનોએ સ્વચ્છતા જાળવવા તથા ગામને સ્વચ્છ અને સુંદર રાખવાની પ્રતિજ્ઞા લીધી હતી. ત્યારબાદ સારસા ખાતેના મેઇન ગેટથી શરૂ કરીને સમગ્ર પરિસરમાં સમૂહ સફાઈ કરવામાં આવી. નાગરિકોને ગામની સ્વચ્છતા માટે સતત સહયોગ આપવા અપીલ પણ કરી હતી. સ્વચ્છતા માત્ર અભિયાન નથી, પરંતુ સ્વસ્થ સમાજ અને મજબૂત રાષ્ટ્રની પાયાની ઈંટ છે. સ્વચ્છતા જાળવવી એ દરેક નાગરિકની નૈતિક ફરજ છે. સ્વચ્છતા જાળવવામાં સૌની ભાગીદારી અગત્યની છે, તેમ મંત્રીએ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ મિતેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ, નિવાસી અધિક કલેક્ટર RS Desai સહિત સ્થાનિક પદાધિકારીઓ તથા અધિકારીઓ, ગામના સરપંચ ઉપરાંત ગ્રામજનો પણ ઉત્સાહપૂર્વક સફાઈ અભિયાનમાં જોડાયા હતા.